આપને કીધું ને, ગુજરાતનું પાણી છે. આ ગુજરાતનું પાણી દુનિયાના પાણી ઉતારીને પાછું વળે તો માનજો કે આ મોદીનું ગુજરાત છે યાર. દુનિયાના પાણી ઉતારી નાખે અને જેની હાલમાં હિતેર હિતેર વરસ થઈ ગયા, એક નહીં, બે નહીં, ત્રણ નહીં. અમે એકચ્યુઅલી આમ કરવાના છીએ, યોગ્ય સમય એકચ્યુઅલી આમ કરીશું, તમારાથી કાંઈ ન થાય ભાઈ. કરવા વાળો નરેન્દ્ર મોદી ધોળા દીએ કહી દે કે આયા રામ મંદિર બનશે, કોના બાપની તેવડ છે ખૂંટા હલાવી શકે? હા, અમે એકચ્યુઅલી આમ કરવાના, અમે એકચ્યુઅલી આમ કરી કરીને હિતેર વર્ષ સુધી પથારી ફેરવી. અને સાહેબ આવ્યો દિલ્હીના લાલ કિલ્લા માથે ડગલું દીધું, સડાપ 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 ડગલું દીધું. એક વર્ષથી નહીં, બે વર્ષથી નહીં, કોઈ જ્ઞાતિનો નથી, હું કલાકાર કોઈ જ્ઞાતિનો ન હોય, કોઈ પક્ષનો માણા નથી, સાંભળી લ્યો, નજરે જોયું છે એ બોલું છું. હિતેર હિતેર વર્ષથી વાત હાલતી હતી, અમે આમ કરી દેવાના, અમે આમ કરી દેવાના, અમે આમ કરી દેવાના. હમી હાનમાં હો હો ગ્રામ ગાંઠિયા ખાઈને હુઈ જાવ, તમારાથી કાંઈ ન થાય. હુઈ જાવ હમી હાનમાં, કૂતરા ભહે પેલા. અને આમ જ્યાં ભારતના વડાપ્રધાન તરીકે જ્યાં ડગલું દીધું, આ વડનગરની માટીની તાસીર તો જોવા ભૂમિની યાર. હું હૃદયથી કહું છું, પેલા આપને આ માટીને તો મેં આવતા મેં સલામ કરી, પણ આપને કહું છું વડનગર વાસીઓને, તમે.